સાબરકાંઠા લોકસભાની બેઠક ઉપર 7 મેના રોજ મતદાન યોજાયું હતું. જેમાં ભાજપના શોભનાબેન બારૈયા અને કોંગ્રેસના ડોક્ટર તુષાર ચૌધરીનું ભાવિ મતપેટીમાં થયું સીલ. તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના મતદારોનું અકળ મૌન શું સંકેત છે? તો જિલ્લાના મતદારોના મનમાં શું હતું અને શું કર્યું તે તો 4 જૂનના રોજ ખબર પડશે. તો ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો પોતપોતાની જીતના દાવા કરી રહ્યા છે. ત્યારે સાબરકાંઠા લોકસભા સીટ પર સરેરાશ 63.22% મતદાન થયું હતું.